Welcome to my YouTube family. કેમ છો? તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. અને જુઓ છો સવારનું રૂટીન કામ. સવારે 5 વાગે હું ઉઠી જાઉં છું, કારણ કે હની માન્યાને 7 વાગે સ્કૂલમાં જતું રહેવાનું હોય છે. તો સવારે એમના માટે નાસ્તો બનાવું છું. તો માન્યા કે મમ્મી, મારા માટે બટાકાની સૂકી ભાજી બનાવજે અને રોટલી. તો હની બી કે મમ્મી, મારે બી એ જ ખાવું છે. તો પછી એમના માટે બટાકાની સૂકી ભાજી બનાવી દીધી, રોટલી માટે લોટ બાંધી દીધો, એક બાજુ ચા થાય છે, શાક બી રેડી થઈ ગઈ છે. તો સવારે તો એટલું બધું કામ હોય છે ને, અને સવારે વહેલું ઉઠવું એ જ મારા માટે તો મુશ્કેલ છે, કારણ કે સવારે વહેલું ઉઠાતું જ નથી મને. તો બી એલાર્મ રાખી દઉં છું અને સવારે વહેલી ઉઠી જાઉં છું. તો હવે હા, માન્યા હની માટે ટિફિન તૈયાર કરું છું. રોટલી બનાવી દીધી મેં, રોટલી ઉપર ઘી ચોપડી અને ટિફિનમાં ભરવા માટે રોટલી તૈયાર કરી દીધી મેં. અને એમણે એ લોકોના માન્યા અને હનીના ડબ્બા બી મેં તૈયાર કરી દીધા ટિફિનના, કારણ કે પછી મારે અમુક વાર શું થાય છે, અમુક વાર ડબ્બો ટિફિનનો ભરવા બનાવી તો દઉં છું નાસ્તો બધું, પણ એમને માથું વરાવવા અને બધું કરવામાં કરવામાં હું ટિફિનનો ડબ્બો ભરવાનું ભૂલી જ જાઉં છું. જ્યારે માન્ય આની સ્કૂલમાં રેડી જતા હોય ને ત્યારે યાદ આવે કે હા, ડબ્બો આલવા તો ભૂલી ગઈ. એટલે પહેલાં હું પહેલાં એમના ડબ્બા જ ભરી દઉં છું નાસ્તાના, અને પછી માન્યાને માથું વરાવે. ત્યારે માથું વરાવતા હતા મેં માન્યાને બહુ મસ્તી કાઢી, કારણ કે આજે એવું બન્યું કે માન્યા સૂઈ ગઈ હતી, સવારે 5 વાગે હું ઉઠી ગઈ. તો મતલબ હું ઉઠી હતી, એ બી ઉઠી ગઈ ઊંઘમાં ઊંઘમાં, એ ઊંઘમાં જ હતી આમે. તો ઉઠી ગઈ મમ્મી અને મતલબ જવા માંડ્યું કે માન્યા ક્યાં જાય છે? એટલે કે ક્યાંય નહીં. મું તો પછી સૂઈ જા. ઊંઘમાં ઊંઘમાં એ ઊભી થઈ ગઈ, એને ખબર જ નહીં, મતલબ એને કોઈ સપનું જોઈ કે શું, તો એકદમ ઊભી થઈ ગઈ. તો મને એટલું હસે, તો હું હની અને માન્યાને એટલું બધું હસે કે માન્યા, તું ક્યાં જતી હતી? તો માન્યા કે મમ્મી, એવું નહીં, તું ઉઠી ને એટલે મને એવું લાગ્યું મારે સ્કૂલમાં જવાનો ટાઈમ થયો, એટલે હું એકદમ ઉઠી ગઈ હતી. હું કહું, હું તો એટલી ડરી ગઈ કે તને હું થઈ કે તું એકદમ ઉઠી ગઈ, મેં તને ઉઠાડી બી નથી કહું. તો કે મમ્મી, ખબર નહીં, મને એકદમ એવું લાગ્યું કે મમ્મી મને ઉઠાડી, હું ઊભી થઉં. પછી હનીના તે માન્યાનું માથું બધું બાંધી દીધું અને હનીના વાળ, હની વાળ વાળા બહુ જ કાઠા પડે મને, કારણ કે મને ગમે તેટલું તેલ નાખું ને તો એના વાળ કોરા કોરા જ દેખાય છે અને એના વાળ કર્લી બહુ છે. તો કર્લી વાળમાં અને ગમે તેટલું હું તેલ નાખી વરાવું ને તો એને ગૂંચ વળી જ જાય છે. તો બી જેમ તેમ કંઈ હું રોજ સવારે મને માન્યાનું માથું વરાવું બહુ, કારણ કે શોર્ટ વાળ છે, ફટલે ચોટલી વળી જાય, પણ હનીના માથું વરાવો એટલે બાપા બહુ જ કાઠું પડી ગયા મને. તો બી એને ગૂંચ બહુ જલ્દી થઈ જાય છે. તો એને બી મેં માથું વરાવી દીધું. પછી માન્ય એની બેગ તૈયાર કરી દીધી, હની બી એની બેગ તૈયાર કરી દીધી. પછી મેં કીધું ચલો, ટાઈમ થઈ ગયો છે, તો એ લોકોને બૂટને બધું આપી દીધું. તો એ લોકો બૂટ બૂટ પહેરીને તૈયાર થવા માંડ્યા. અને સવારની ઠંડી તો કેટલી, મતલબ એટલી ઠંડી લાગતી હતી ને જોરદાર આમ. તો કારણ કે હું બહાર જ ઊભી રહેતી, બહારનું વાતાવરણ એટલું સરસ, આમ એકદમ નહીં કે કોઈ અવાજ નહીં, કાંઈ નહીં, એકદમ શાંત, એકદમ ઠંડી ઠંડી હવા આવતી હતી. હની અને માન્યા તો સ્કૂલમાં જતા રહ્યા અને પછી હું બી અંદર આવી, કારણ કે હું કીનું અંદર સૂઈ ગઈ હતી કે ઉઠી ના ગઈ. તો આવીને જોઉં તો મારા કીનું બધા એટલા સરસ રીતે નિરાતે સૂઈ ગયા હતા ને, જોરદાર આમ. તો પછી એને મૂકી પછી હું ઘરના કામે લાગી ગઈ. તો ઘરના બધું જ મતલબ મેં કામ લગભગ 1 વાગ્યા સુધી કામ મેં પતાવી દીધું.
હની માન્યા બી સ્કૂલમાંથી ક્યારના આવી ગયા હતા, એ લોકો જમીને માન્યા સૂઈ ગઈ ને હની હોમવર્ક કરે છે સ્કૂલનું ને. અને ક્રીનાને બી મતલબ રમી રમી થાકી ગઈ હતી, તો પછી મેં એને નવડાવીને એકદમ ક્લીન ચોખ્ખી કરી દીધી. પછી મને ધાબા ઉપર લઈ ગઈ છે, તમે પતંગને બધું બતાવો. તો એને ધાબા પર પતંગને તો એવું ચગતું નતું, પછી હેરાન થવા માંડી કે ના મમ્મી, મારા નીચે રમવા જ જવું છે, રમવા જ જવું છે. તો હું કહું ચાલ તને સોસાયટીની બહાર, ગેટની બહાર કોઈ તને રમવા માટે લઈ જાઉં, સાયકલ ઉપર બેસાડું. તો પછી એના ધાબા ઉપરથી હું નીચે લઈ ગઈ, એને સાયકલ ઉપર બેસાડીને પછી હું સોસાયટીની બહાર જે મતલબ ગેટ છે ત્યાં લઈ ગઈ. ત્યાંથી પછી અમે જોયું કે સોસાયટી બને છે, ગેટ ખુલ્લો હતો. અમે સામે જ કાંતમ ગ્રીન કોઈ બંગલોસ બને છે, તો ગેટ ખુલ્લો હતો. તો ચાલ તો આપણે મકાન બી જોવા જઈએ. પછી ત્યાંથી અમારા સોસાયટીના જે ભાઈ છે એ મતલબ નાનું ગલોડિયું લઈને જતા હતા, કૂતરાનું બચ્ચું લઈને જતા હતા. તો પછી કીના જોઈને બહુ જ ખુશ થઈ ગઈ. મેં કીધું ક્યાંથી લીધું? કે સામે સોસાયટીની અંદર જ કે કૂતરી વિવાની છે ને, તો ત્યાંથી કે આ છોકરા લઈને આવ્યો હતો, તો કે મૂકવા જાઉં છું. તો એમ કહું ચાલ તને બતાવું, નાના નાના ગલુડિયા તને બતાવું કહું. તો પછી કીનાને લઈને હું તે અંદર લઈ જઈ. અંદર જઈને તો હું તો ફર્સ્ટ ટાઈમ જે સોસાયટી મતલબ બનતી હતી અમને ખબર હતી, પણ ઘર આટલા બધા બની ગયા પહેલી વાર જોયું. કેટલા ટેનામેન્ટ બની ગયા, કેટલાના પાયા ગોદે, કેટલા મતલબ ડુપ્લેક્સ બી બની ગયા હતા, કેટલાય મતલબ સામે કોમન પ્લોટ બી એટલો મોટો હતો. હું તો ફર્સ્ટ ટાઈમ જોયું તો ખુશ થઈ ગઈ કે સરસ સરસ મતલબ મકાન બનાવે, પણ કિંમત બહુ જ છે મકાનની. તો પછી અમુક લોકોએ લીધા છે, અમુક બુકિંગ ચાલુ છે ને એવું બધું કામ ચાલુ છે. પછી કિનાને પેલું ગલું કુકલી બહુ ગમી ગઈ હતી ને, તો કિના રમાડવા માટે જઈ તો એટલું મસ્ત નાનું નાનું, પણ એક જ હતું, બીજા બધા અંદર મતલબ ખબર નહીં ક્યાં જતા રહેતા. તો કિના રમાડવા માટે ખુશ, હું જ્યાં કિના તાર રમવો તો રમ. તો હું કિનાને ત્યાં, તો કિના અડવા જાય તો કુકલી આમ પકડે એટલે ચાટે ને તો છીછી કરતી હતી, તો પાછી આવી જાય. તો એને બી ખાસી અને એના જોડે રમાડવા માટે બેસાડી. પછી અમે ઘરે આવવા માટે નીકળી ગયા. ઘરે આવી ગઈ પછી હું, અને આ વિડીયો સ્પેશિયલ મેં વિસનગરનો છે, જે મેં આ બ્લોગમાં મૂક્યો છે, જે મતલબ રેખાબેન બ્યુટી પાર્લર છે, જેનું નામ છે વ્યૂ બ્યુટી કેર, વિસનગરની અંદર આવ્યું છે વ્યૂ બ્યુટી કેર, જે MN college છે ને એની સામે જ છે, બસ સ્ટેશનની બાજુમાં જ છે. બહુ સરસ. મારા ભાઈના મેરેજ હતા ત્યારે મેં એમના જોડે જ મતલબ તૈયાર થઈ હતી, ઓર્ડર એમને જ આપ્યો હતો, તેમણે મારું ફેશિયલ કર્યું હતું. હું ત્યાં જઈને એમના જોડે ફેશિયલ કરાવડાવ્યું હતું. એટલું સરસ એના મેં ફેશિયલ કર્યું, એટલું સરસ એમનું કામ એટલું સરસ હોય છે. અને મેન તો આપણા ઘર જેવી મતલબ ફિલિંગ આવે છે, આપણે એમના ત્યાં જઈએ તો ઘર જેવું લાગે. તમે જોવો છો કે મતલબ પાર્લરની અંદર બધી ફેસિલિટી મતલબ છે બધું જ એમ એટલે. અને એ પોતે રેખાબેન જે છે, જે બ્યુટી પાર્લર જે ચલાવે છે, એ એટલા સરસ એમનો સ્વભાવ છે ખરેખર. ત્યાં જજો, મુલાકાત લેજો. જે લોકોએ ના ખબર હોય તો ત્યાં પ્લીઝ જજો, બહુ સરસ તમને કામ બી એમનું એટલું સરસ હોય છે, ખરેખર આપણને આનંદ આવી જાય. એમનું એટલું સરસ એકદમ ફીલિંગ, મતલબ કામ જ એમનું જોઈને જ આપણે ખુશ થઈ ગઈએ. એમને બધી રીતે મતલબ બહુ સરસ, એમનો સ્વભાવ બી બહુ સરસ છે. એમણે મારું શહેનાજનું ફેશિયલ કર્યું હતું, ખરેખર ફેશિયલ એટલું સરસ રીતે ઉઘર્યું હતું ને મારું, હું તો ખુશ થઈ ગઈ હતી. તો આ વિડીયો એટલા માટે જ મૂક્યું, જે લોકો મતલબ વિસનગરના હોય, જોતા હોય તો પ્લીઝ વીક બ્યુટી કેર છે, ત્યાં જઈને તેમની મુલાકાત લેજો. તમે જુઓ છો જે મેં આ ફેશિયલ કર્યા પછી મારો ફેસ છે જે ઓરિજિનલ, મતલબ પહેલાં જે ફેસમાં મૂકવા તો હું ભૂલી ગઈ હતી, પણ ફેશિયલ કર્યા પછી એનો ફેસ મેં મૂક્યો છે. તમે જુઓ, કોઈ ફિલ્ટર નહોતું એમાં. પછી અમે ફેશિયલ બધું કરાવીને પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. પણ રસ્તામાં પછી મેં ભજીયા લઈ લીધા, છોકરાઓ માટે ખાવા માટે નાસ્તો લઈ લીધો કે જે મમ્મી પપ્પા બધા ઘરે હશે તો હું લઈ જાઉં. તો બધા અમે ત્યાં લઈ ગયા. તો પ્લીઝ ફ્રેન્ડ, મારો વિડીયો તમને સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને જે લોકો મારા વિડીયો સાથે નવા જોડાયા છે, જે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાવીને પછી જજો. અને વિડીયો સારો લાગે તો પ્લીઝ એક લાઇક તો બને છે.